દર્ભાવતીના લોકપ્રિય અને દબંગ ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા સોટાજીના જન્મદિવસ નિમિત્તે માતૃછાયા સેવા ટ્રસ્ટ VADODARA દ્વારા સેવા વસ્તીમાં પફ અને મિલ્કશેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે ઠેર ઠેર સ્વાગત પણ કરવામાં આવ્યું હતું.
વાઘોડિયા રોડની સૌથી મોટી વસાહત તો ઉકાજીનું વાડિયું, એનામાં આજે માતૃછાયા સેવા ટ્રસ્ટ દ્વારા મારા જન્મદિવસની ઉજવણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં યુવાનો, બાળકો અને બહેનો, માતાઓ પણ અહીંયા ઉપસ્થિત છે. હું આ તમામનો આભાર માનું છું કે વર્ષો સુધી આ વિસ્તારનો હું કોર્પોરેટર રહ્યો છું. આ વિસ્તાર એટલે મારું પરિવાર કહેવાય વાઘોડિયા રોડ એટલે. અને પરિવારના મોભી તરીકે જ્યારે મારો જન્મદિવસ હોય ત્યારે તમામ પરિવારજનો ભેગા થઈને ઉજવતા હોય છે અને એ રીતે અહીંયા બોલાવીને જે ઉજવણી કરી છે, ખરેખર ઉકાજી વાડિયાના તમામ સભ્યોને, માતૃસેવા ટ્રસ્ટના તમામ ટ્રસ્ટીઓને હું ખૂબ ખૂબ આભાર માનું છું અને અભિનંદન આપું છું.